ધર્મ અને આધ્યાત્મના ગિરિશિખરોના ચરણમાં સાદર વંદન સાથે આજે શ્રી શૈલેષભાઈની જે આરાધના છે એની પૂર્ણાહુતિ સ્વરૂપે આયોજિત ધર્મસભામાં ઉપસ્થિત સર્વે ભાવનગરના આમંત્રિત મહેમાનશ્રીઓ અને ભાવનગરની જનતા. આમ તો ધર્મસભા વચ્ચે મને બોલવા ઊભો કર્યો છે એટલે સમજાતું નથી કે ક્યાંથી શરૂ કરું, પણ કદાચ ધર્મસભા છે તો આપણે શરૂઆત ધર્મની વ્યાખ્યાથી જ કરીએ. ભગવદ્ ગીતાની અંદર જ્યારે Krishna અને અર્જુન વચ્ચેનો સંવાદ જે આપણને સંજયના માધ્યમથી મહાભારતમાં વેદવ્યાસે વર્ણવી બતાવ્યો છે, અને અર્જુન વિષાદ યોગથી જેની શરૂઆત થાય છે કે પોતાના જ માણસોને, પોતાના જ સગાવાલાને, પોતાના જ નજીકના લોકોને સામે ઊભેલા જોઈને અર્જુન એવું કહે છે કે આ લોકોને હણીને, આ લોકોનો વધ કરીને પણ મને જે સામ્રાજ્ય કે સુખ સંપત્તિ મળશે એનું હું શું કરીશ? અને એ વખતે ભગવાન શ્રી Krishna જે જ્ઞાન આપે છે અને જ્ઞાન આપણને ગીતાજીના અઢાર અઢાર અધ્યાયમાં મળ્યું છે, એમાં એક અધ્યાયમાં Krishna ધર્મની વ્યાખ્યા આપે છે કે જ્યારે પાંચ મહાભૂત, પાંચ પદાર્થ, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને ત્રણ ગુણ, રજસ, તમસ અને સત્વ, આ ત્રેવીસ ગુણોના સંયોજનથી જે પદાર્થ બને છે એની અંદર જ્યારે એનું નામ અધર્મ છે. આવું ભગવાન Krishna અર્જુનને સમજાવે છે. પણ એ ધર્મ અને અધર્મની વચ્ચે જ્યારે અર્જુન પૂછે છે કે તો હું આ ધર્મના રસ્તે જઈને પરમાત્માને કઈ રીતે પામી શકું, ત્યારે આપણને ભગવાન શ્રી Krishna ત્રણ યોગ આપે છે: સાંખ્ય યોગ, કર્મયોગ અને ભક્તિ યોગ. સાંખ્ય યોગને જ્ઞાન યોગ પણ કહે છે. તો આ ત્રણ યોગ શું છે? જ્યારે આપણને એ વાતની ખબર પડે છે કે આપણે આ શરીર નથી, આપણે મનુષ્ય નથી, આપણે આ દેહ નથી, પરંતુ એ દેહમાં વિરાજમાન આત્મા છીએ અને આત્મા એ પરમાત્માનો અંશ છે. આ જે જ્ઞાન છે, આ જે હકીકત છે, એ હકીકતનો જ્યારે આપણે સ્વીકાર કરીએ છીએ ત્યારે આપણે સાંખ્ય યોગ જે છે એ સમજ્યા છે એવું કહી શકાય. એ સાંખ્ય યોગ સમજ્યા પછી ભગવાન Krishna આપણને કર્મયોગનું મહત્વ સમજાવે છે. કર્મયોગ શું છે? કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનન, કે આપણે આ દેહમાં રહીને કર્મ કરવાનું છે પણ ફળની આશા નથી રાખવાની. અને ત્યાં જ આપણને કર્મ અને કાર્ય વચ્ચેનું જે ડિફરન્સ છે એ સમજાવે છે કે જે કાર્યની સાથે આશા નથી જોડાયેલી એ કાર્ય છે, પણ જેની સાથે આશા જોડાય છે એ કર્મ બની જાય છે અને પછી એનું બંધન આપણી સાથે જોડાઈ જાય છે.
ત્યારે ભગવાન આપણને નિષ્કામ કર્મનો બોધ આપે છે કે આપણે આ શરીરમાં રહીને જે કરવાનું છે, જે આપણા સ્વભાવ પ્રમાણે કરવાનું છે, જે રજસ તમસ અને સત્વનો આપણી અંદર ગુણ રહેલો છે અને એના દ્વારા આપણને જે કામ સોંપાય છે એ કામ આપણે કરીએ અને એના બદલામાં કોઈ પણ પ્રકારની ઈચ્છા કે અપેક્ષા ના રાખીએ, ત્યારે આપણે કર્મયોગનું જે માધ્યમ છે એના સુધી પહોંચીએ છીએ. અને એનાથી વધુ આગળ અર્જુન પૂછે છે કે આ કર્મયોગ અને જ્ઞાન યોગ, મતલબ કે સાંખ્ય યોગ, આ બે પછી ત્રીજો જે યોગ છે ભક્તિ યોગ, ત્યાં સુધી કઈ રીતે પહોંચી શકાય? મતલબ કે હું અગર આત્મા છું અને આત્મા બનીને મારે અગર પરમાત્મામાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું છે, તો એ માટેનો રસ્તો ભગવાન શ્રી Krishna ભક્તિ યોગથી આપે છે કે આ ભક્તિ યોગ મતલબ કે સમર્પણ. તમારા ક્રોધ, તમારી ઈચ્છાઓ, તમારી એષણાઓ, તમારા આશાઓ, અરમાનો, તમામ વસ્તુઓ જ્યારે આપણે ઈશ્વર પ્રતિ સમર્પિત કરીને એની યોજનામાં વિશ્વાસ રાખતા થઈએ છીએ, ત્યારે આપણે ઈશ્વરની નજીક જઈએ છીએ, ત્યારે આપણે આત્મા બની અને પરમાત્માનું દર્શન કરી શકીએ છીએ. અને જ્યારે અર્જુનને આ જ્ઞાન યોગ, કર્મયોગ અને ભક્તિ યોગ સમજાય છે, એના પછી Krishna જે છે એમને પોતાનું વિરાટ સ્વરૂપનું દર્શન આપે છે. એટલે આપણે જ્યારે અહીંયા ધર્મસભામાં બેઠા હોઈએ અને Krishna ભગવાનની વાત કરતા હોઈએ ત્યારે એટલું તો ચોક્કસથી માનવું રહ્યું કે આ એક જ ભગવાન એવા છે જે આપણને જીવન જીવતા શીખવાડે છે. બાકી તમામ ઈશ્વરો આપણને, એક ધર્મની વાત નથી, તમામ ધર્મના તમામ ઈશ્વરો આપણને મૃત્યુ પછી શું છે એની ચિંતામાં લઈ જાય છે. Krishna ભગવાન એવા છે કે જીવન શું છે એ જીવતા શીખવાડે છે. કૃષ્ણને બીજા તમામ ભગવાનોને આપણે આંશિક અવતાર ગણ્યા છે, એ કોઈ એક અંશ લઈને આવે છે પરમાત્માનો, જ્યારે માત્ર Krishna એવા છે જેને આપણે પૂર્ણ પુરુષોત્તમ અથવા કૃષ્ણનો પૃથ્વીનો પૂર્ણ અવતાર ગણીએ છીએ. એનું કારણ કારણ કે Krishna જે છે એ પરિસ્થિતિ જેવી છે એનો એ જ રીતે યથાર્થ સ્વીકાર કરે છે. એ શુભ કે અશુભની વ્યાખ્યામાં નથી પડતા, એ જરૂર પડે ત્યાં અસત્ય પણ બોલી શકે છે અને અહિંસાના પરમ ઉપાસક. ગીતામાં ભગવાન Krishna કહે છે અહિંસા પરમો ધર્મ, અને એ જ ગીતાની પછી જે મહાભારતનું યુદ્ધ થાય છે એમાં હિંસાના પણ પ્રખર ઉપદેશક બનીને ઊભા રહે છે. એટલે હિંસા, અહિંસા, શુભ અશુભ, સુખ દુઃખ એ તમામનું એક સાથે જે સ્વીકાર કરી શકે છે એ ભગવાન Krishna છે ને એટલે એમણે પૂર્ણ અવતાર કીધું છે. જ્યારે આપણે ધર્મની વ્યાખ્યા કરીએ છીએ ત્યારે Krishna એવું ચોક્કસથી કહે છે કે આ સમગ્ર સૃષ્ટિ પરમાત્મા છે અને આપણા તમામની અંદર આત્મા વસેલો છે. એનો મતલબ સીધો સીધો એટલો જ છે કે જો આ દુનિયાની અંદર એક પણ વ્યક્તિ દુઃખી છે તો પરમાત્મા સુખી નથી, જગત સુખી નથી. એટલે જ્યારે પણ આપણે આપણા આજુબાજુના લોકોને જોઈએ છીએ, આપણી આસપાસના વ્યક્તિઓ સાથે ડીલિંગ કરીએ છીએ, કોઈ પણ ધર્મ, કોઈ પણ સમાજ, કોઈ પણ ઉંમરનો વ્યક્તિ હોય, જો આપણાથી એને દુઃખ પહોંચે છે તો આપણે માત્ર એટલું જો સમજતા થઈએ છીએ કે પરમાત્માને દુઃખ પહોંચે છે, તો એનાથી વધારે આગળ ધર્મને સમજવાની કોઈ જરૂર નથી. એટલામાં બધું આવી જાય છે.
રાઈટ? એટલે આપણી આજુબાજુ સમસ્તમાં પરમાત્માને આપણે જોતા થઈએ ત્યારે કદાચ આપણે ધર્મની વધુ નજીક પહોંચી શકીશું. છેલ્લી વાત, જ્યારે સનાતન સંસ્કૃતિની વાત ચાલતી હોય, જ્યારે સનાતન ધર્મની વાત ચાલતી હોય, વિજ્ઞાને તો માનવની ઉત્ક્રાંતિની જે ભાષા છે એ હમણાં બસો વર્ષ પહેલાં આપી કે ભાઈ આપણે પાણીની અંદર એક જીવનું સર્જન થયું ને પછી ધીરે ધીરે ઉત્ક્રાંતિ થતી ગઈ, એમ બીજા બીજા જીવો આવતા ગયા. પણ કદાચ આપણા પુરાણોએ તો એ ડેફિનેશન હજારો વર્ષો પહેલાં આપી દીધેલી. આપની પરમિશનથી ખાલી આ છેલ્લી વાત શેર કરીને પોતાની વાણીને વિરામ આપીશ કે વિજ્ઞાને જ્યારે એવું કીધું કે જીવની શરૂઆત પાણીથી થઈ, ત્યારે ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર મીન અવતાર, જે માછલી રૂપે ભગવાને પહેલો અવતાર લીધો, એ પાણીમાં હતો. એના પછી વિજ્ઞાન એવું કહે છે કે પાણીમાંથી પછી એવો જીવ આવ્યો કે જે પાણી અને જમીન બંને પર રહેવા લાગ્યો, ત્યારે આપણી પાસે ભગવાન વિષ્ણુનો કાચબા અવતાર આવે છે. એના પછી એવું કહે છે કે પાણી અને જમીન અને કાદવ ત્રણેયમાં જે રહી શકે એવો અવતાર આવે, અને પછી આપણી પાસે વરાહ અવતાર આવે છે. વરાહ અવતાર પછી માણસ તો હજુ નથી આવ્યો, પણ અડધો માણસ ને અડધું પશુ, એવી રીતે જીવની ઉત્ક્રાંતિ થઈને આપણી સામે નૃસિંહ અવતાર આવે છે. ત્યારે પછી એવું કહે છે કે એમાંથી આગળ વધતા વધતા માણસ આવ્યો, પણ માણસનું કદ નાનું હતું, એટલે આપણી સામે બટુક અવતાર આવે છે. એની પછી માણસ વિકસિત થતો ગયો અને વિકસિત થતા થતા એક પરંપરામાં આવ્યો, એક સામાજિક જીવન જીવવા લાગ્યો, એક મર્યાદા બંધાઈ, અને ત્યારે આપણી સામે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અવતાર આવે છે. એટલે વિજ્ઞાન તો બહુ પાછળ ચાલી રહ્યું હતું. આપણી સંસ્કૃતિ, આપણા પુરાણ, આપણા ભાગવત અને આપણી જે પરંપરાઓ છે એ બહુ પહેલાંથી આપણને આ વસ્તુ સમજાવી ચૂક્યા છે. અને એ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, જે રામચરિત્ર કહીએ છીએ, કારણ કે રામે હંમેશા સમાજનો એઝ it is સ્વીકાર કરેલો, અને એના પછી આપણી સામે પૂર્ણ અવતાર ભગવાન શ્રી Krishna આવે છે. ખાલી એક જ વાસ્તવિકતા એટલી છે કે ભગવાન કૃષ્ણને આપણે પૂર્ણ અવતાર કહીએ છીએ, પણ દરેકે ભગવાન કૃષ્ણના કોઈ એક જ સ્વરૂપનો સ્વીકાર કર્યો છે. કોઈ છે જે બાલ અવતાર, સુરદાસના Krishna ક્યારે બાળકથી મોટા થયા જ નથી, રાઈટ? તો કોઈક છે જે બાળ અવતારની પૂજા કરે છે, કોઈ દ્વારકાધીશની પૂજા કરે છે, કોઈ મથુરાધિપતિની પૂજા કરે છે, પણ એ અખિલ કૃષ્ણને, અખિલાધિપતિને જ્યારે આપણે સ્વીકાર કરતા થઈશું ત્યારે આપણે જીવનનો સંપૂર્ણ સ્વીકાર કરીશું. કારણ કે જેલમાં રાજકુમાર હોવા છતાં, હું આ દરેક જગ્યાએ કહું છું, નાનાથી જ મારી વાણીને વિરામ આપીશ, રાજકુમાર હોવા છતાં જેલ, અને બીજી વસ્તુ, કે માણસ જાત જ્યારે જન્મે છે ને ત્યારે હંમેશા રડતા રડતા જન્મે છે. Krishna ભગવાન જ્યારે જન્મ્યા ત્યારે હસતા જન્મ્યા હતા, અને એટલે હું કહું છું કે આપણને જીવન જીવતા શીખવાડે છે. રાજકુમાર હોવા છતાં જેલમાં જન્મવો લેવો પડે, જેલમાં જન્મવાની સાથે જ પોતાના સગા મા બાપથી અલગ થઈ જવું પડે. સગા મા બાપથી અલગ થઈને મથુરામાં પોતે રાજકુમાર, સોરી વૃંદાવનમાં રાજકુમાર હોવા છતાં ગોવાળ તરીકે મોટા થવું પડે. પોતાના જીવનનો પ્રથમ પ્રેમ રાધા જ્યારે મળતી હોય ત્યારે એનાથી દૂર જઈને મથુરા આવવું પડે. મથુરામાં પોતાના સગા મામા કંસનો વધ કરવો પડે. ત્યાંથી મથુરાની રાજગાદી મળતી હોય પણ એ છોડીને સાંદીપની ઋષિના આશ્રમમાં અભ્યાસ માટે જવું પડે. ત્યાંથી આવી અને પોતાની સોનાની દ્વારકા હજુ તો વસાવી હતી અને ત્યાં મહાભારતના યુદ્ધ માટે કુરુક્ષેત્રમાં આવવું પડે. ત્યાં પોતાના જ માણસો, પોતાના જ બનાવેલા લોકોને એકબીજાનો સંહાર કરતા જોઈને પોતાના સગા ભાણેજનો વધ કરાવવો પડે. ધર્મની સ્થાપના કર્યા પછી પણ માતા ગાંધારીનો શ્રાપ લેવો પડે અને એ શ્રાપ લીધા પછી પોતાના જ યાદવોને છત્રીસમાં વર્ષે એકબીજાનો સંહાર કરતા જોઈને ભગવાન હોવા છતાં એક સામાન્ય પારધીના તીરથી પોતાનો દેહ છોડવો પડે. અને છતાં પણ આપણને સમગ્ર ભાગવત ને મહાભારતમાં અર્જુન વિષાદ યોગ મળતો હોય પણ Krishna વિષાદ યોગ ન મળતો હોય ત્યારે એ પુરુષમાંથી પૂર્ણ પુરુષોત્તમ બની શકાય છે. એની સાથે જ ભાવનગરમાં શાંતિ અને સલામતી બની રહે એવા આશીર્વચન આ તમામ સંતોના આગમનથી આપણને બધાને મળે એવી આશા સાથે thank you so much. જય હિન્દ, જય ભારત.